મારું નામ અલકાબેન શેઠ છે. મને કમરનો દુખાવો છેલ્લા પાંચ વર્ષથી હતો, પણ હું ક્યાંય જાતી નહોતી. પછી ધીરે ધીરે ડૉક્ટર પાસે ગઈ અમદાવાદ અને મને ટ્રીટમેન્ટ આપી, પણ મને બહુ ફાયદો થયો નહીં. ત્યારબાદ અમારે અંકુરભાઈ થ્રુ મોલી સાહેબની ઓળખાણ થઈ અને અમે લોકો અહીંયા આવ્યા અને મારી આઠ સિટિંગમાં જ મને એટલો બધો ફાયદો છે કે વાત ન પૂછો, જાણે થયું જ નથી એવું લાગે છે અને મને ઘણું જ સારું છે. તો આ ટ્રીટમેન્ટ કરાવવા જેવી છે સૌએ કોઈએ.
આ મારી ડોટર છે ત્રિષા અઢિયા. એમને ટ્રિગર થમનો પ્રોબ્લેમ હતો. બે ત્રણ જગ્યાએ કન્સલ્ટ કર્યું પણ એને કંઈ ફેર નહોતો પડતો અને લાસ્ટમાં મને ત્યાં સુધી કીધું હતું કે આ સર્જરી કરવી પડશે. ત્યાર પછી મારા દીદી ફિઝિયોથેરાપિસ્ટ છે, એમને મને અહીંયા માયો હેલ્થ કેર ક્લિનિકનો એડવાઇસ આપી અને હું અહીંયા આવી અને આ લગભગ આઠ આઠથી નવ સિટિંગમાં એને ઓલમોસ્ટ નેવું ટકા જેટલો ફરક પડી ગયો છે.
મારું નામ નિલેશ ફુલતરિયા છે. મારી બાવીસ વર્ષ ઉંમર છે અને કેટલો ટાઈમથી સાડા ત્રણ મહિના, ચાર મહિના અમે બીજે દવાખાને, ઘણા દવાખાને દોડા કર્યા, પણ ચાલીસ પચાસ હજાર રૂપિયામાં અમે સૂઈ ગયા, પણ કોઈ જાતનું આપણે સારું થયું નહીં. પછી અમે માયો હેલ્થમાં આવ્યા, યુટ્યુબમાં આપણે વીડિયો જોયો, એના ઉપર આપણે ઘણું સારું છે. અને પહેલાં દુખાવો બહુ વધથી વધારે લિમિટ બહાર હતો અને એથી બહુ એટલે બહુ માયો હેલ્થ કેર નાના સર્કલ આગળ હોસ્પિટલ આવેલ છે. બહુ એટલે બહુ સરસ હોસ્પિટલ છે અને સ્પાઇન કેરનો દુખાવો છે.